જય માતાજી મિત્ર. તો તમે બધા જોઈ શકો છો, તો આપણે ચોલીનું કાપડ કટિંગ કરવા બેસી ગયા હતા, કારણ કે વાગી જશે. કેટલા વાગ્યા?
બે ને પંદર.
બે પંદર તો થઈ ગઈ છે. ચાર ચોલીનું કટિંગ કરવાનું છે, બરાબર? તો બધું કરી નાખીએ, એમાં બધું બેઠો ત્યાં ફટાફટ ધબકાવી નાખે એમ તો, બરાબર?
હવ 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 મને જબર આવડે છે.
હા, શું થાય બંધ કરે ફૂડ્યા. તો તમે આપણી દુકાન જોઈ શકો, બરાબર?
ચોલી લેવા હોય તો આવતા રહેજો.
ચોલી લેવી તો આવી જાજો, બરાબર?
હમ
અને બહારનું લોકેશન તમને ભેગા ભેગું બતાવી દઉં, બરાબર? તો આ દુકાન આપણે જોઈ શકો, બરાબર? અને લોકેશન જોવું હોય તો બતાવી દઉં તમને.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પહોંચો.
ભૂલતા નહીં ભાઈ, ભૂલતા નહીં. આ આપણી દુકાન છે, બરાબર?
હા,
ચોલી જેવી જોવી મળી જાય છે તમારે, અલગ અલગ કલરમાં, અલગ અલગ ક્વોલિટીમાં, જેવી કોઈ આપણે બનાવી પણ દઈએ છીએ. તો એકવાર અવશ્ય અમારી દુકાનની મુલાકાત કરવા વિનંતી, બરાબર? અને હાડીઓ પણ આપણી પાસે બહુ પડી છે, હાડીઓ પણ તમને મળી જાય છે. સર, મુલાકાત છો અમારી દુકાને ચા પીવા એક વખત આવા નમ્ર વિનંતી, બરાબર? તો આ તમે ચોલી જોઈ શકો છો. આ અમારે ભદો છે, બરાબર? બધા કંઈ કહેવું તમારે?
ના, એક વાર ચોલી દુકાનની અવશ્ય મુલાકાત લેજો.
બરાબર. ચોલી બધા, ચોલી બધા જો આ ટાઈપની ચોલી મળી જાય છે, બરાબર?
હા, હારી હારી ચોલી મળી રહેશે.
જોઈ શકો તમે. બસ આમ ખોલને ખાલી ઓમને આંકડા બતાવે એમને. આમ જો આ ચોલી મળી જાય છે આપણી દુકાને, બરાબર? તો ભાઈ તમને ચોલી બતાવે, તમે જોઈ શકો, બરાબર? તો એક અવશ્ય અમારી દુકાને મુલાકાત કરજો. તમારે જેવી કોઈ ડિઝાઇન આપણે બનાવી દઈએ છીએ ચોલીમાં, જે ક્વોલિટી કોઈ ફેન્સી ડિઝાઇન બનાવી દે, કલર જેવા જેવા મળી જશે. આ ભાઈ તમે ચોલી બતાવે, તમે જોઈ શકો, બરાબર? ઘણી બધી આપણા પાસે સ્ટોકમાં ચોલીઓ પડી બહુ બધી, તમે જોઈ શકો. તો એકવાર અવશ્ય અમારી દુકાનની મુલાકાત કરવા નમ્ર વિનંતી, બરાબર? આ ભાઈ મોબાઈલમાં પડ્યા છે, પેજ બનાવેલા છે. અને જુઓ, ચોલી કાપડનો તૈયારી થઈ રહી છે, બરાબર? તો એકવાર અવશ્ય અમારી દુકાનની મુલાકાત કરવા નમ્ર વિનંતી. ચલો મિત્રો, આજનો વ્લોગ આટલો પૂરો કરીએ છીએ. તો કાલે જોવા મળશે નવા વ્લોગમાં. જય માતાજી, રાધે રાધે. સપોર્ટ કરજો, બરોબર?
ફૂલ ફૂલ.
પેલો બ્લોક એ
અને કોમેન્ટ કરજો સારી એવી, લાઈક કરજો.
અને પેલો બોલો કે કેવો બન્યો કહેતા રહેજો.
પેલો વ્લોગ છે અને કેવો બન્યો છે કહેતા રહેજો, બરોબર? તો નવા નવા અમે વ્લોગ નાખતા રહીશું.
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, રાધે રાધે.